Mehsana જિલ્લામાં ચાલુ સાલે વિજાપુર તાલુકાના મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. તેના કારણે અનેક ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. એમાં પણ વિજાપુર તાલુકાના ઉબખલ ગામના સિત્તેરથી વધુ ખેડૂતોની પાંચસો વીઘાથી વધુ વાવેતર કરેલા ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. વરસાદ બંધ થયાને બે ત્રણ દિવસ વીત્યા બાદ પણ અનેક ખેડૂતોના ખેતરોમાં જળબંબાકારના કારણે પાણી ભરાઈ ગયા છે. ઉબખલ ગામના ખેડૂતોના ખેતરોમાં કપાસ, દિવેલા, મગફળી, શાકભાજી સાથે ઘાસચારાનું વાવેતર કર્યું. આ ઊભા પાકમાં વરસાદી પાણી ભરાઈ જતા ઊભો પાક સંપૂર્ણ નિષ્ફળ જાય તેવી સ્થિતિ છે. આમ વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાક પર નુકસાન થયું છે તો જમીનને પણ મોટું નુકસાન થઈ રહ્યું છે. તો બીજી તરફ દિવાળી સુધી ખેતરોમાં પાણી ભરાઈ રહેવાની સંભાવના, રવિ પાકનું વાવેતર કરવું મુશ્કેલ બનવાની શક્યતાઓ વચ્ચે ઉબખલ ગામના ખેડૂતોએ વળતરની માંગ કરી છે.
આપણે અહીંયા કયા પ્રકારની પરિસ્થિતિ ખેડૂતોની સર્જાઈ છે અને શું માગણી છે ખેડૂતોની?
અમારા ખેતરમાં છસો વીઘા પાણી હાલ ભરેલું છે. ખેતરની જમીનોમાં પાક બધો નિષ્ફળ ગયો છે. અમે સરકારે એવી વિનંતી કરીએ કે અમને વળતર માટે કંઈક આપો તો અમે ટકી શકીએ, ફરી ખેતી કરી શકીએ. અમારી માગણી સરકાર પાસે છે.
ખેતરોમાં શું જોવા મળી રહ્યું અત્યારે?
ખેતરમાં પાણી બધા ભરેલું છે. અમુક ખેતરમાં તો જતું રહ્યું છે, ટેબારું છે, એમાં બે બે દિવસ થયા છે એટલે બધું બધું ટોટલ બધું બીડમાં જતું રહ્યું છે બધું.
મુકેશભાઈ, અત્યારે આપણે જે ગામના ખેતરો છે એમાં કેવી સ્થિતિ છે અને શું માગણી છે આપણા ખેડૂતોની?
એસી ટકા જમીન ગામની સાહેબ અત્યારે પાણીમાં ત્રણથી ચાર ફૂટ પાણી ભરેલું જ છે. હવે સરકારીમાં વળતર આપો અને ભવિષ્યમાં શું છે, વર્ષો વર્ષો આ પ્રોબ્લેમ છે કે ભવિષ્યમાં રિચાર્જ બોર કરી આલે એવી માગણી છે ગામની. અને ટોટલી ઘાસચારા માટે હાલ જાનવરોને ખવડાવવા માટે વરખો છે અત્યારે.
કેટલા ફૂટ પાણી ભરાયા છે ખેતરોમાં, કેટલા ખેડૂતોના ખેતરમાં ભરાયા?
લગભગ છસો થી આઠસો વીઘા જમીનના ખેતરમાં પાણી છે અને ચાર ફૂટ, ત્રણ ફૂટ, ચાર ફૂટ, અમુક જગ્યાએ સો ફૂટ, અમુક જગ્યાએ પાંચ ફૂટ એટલું પાણી ભરેલું જ છે. અને એ પાણી લગભગ દિવાળી સુધી એ ખેતર ઘઉં એ પણ આવી વાત નથી એવી પોઝિશન છે.
તો એ માટે હવે આપણી શું માંગણી?
આપણી કે ખેડૂતોને વળતર આપો અને ભવિષ્યમાં ખરા ને આ પાણીના નિકાલ માટે સરકાર કોઈ વિચારણા કરી આપે, રિચાર્જ બોર કરાવવા ચાર પાંચ જગ્યાએ, એવી ખેડૂતોની માગણી છે.
Anupsinh Chavda, Divyang news, Mehsana. Surendranagar.